નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, આજે શરદ પૂનમ. તો આજે ગારિયાધાર શહેરમાં શ્રી વાલમ સત્સંગ મંડળ દ્વારા 5000 બાળકોને બટુક ભોજન અપાઈ રહ્યું છે. મિત્રો, શ્રી વાલમ સત્સંગ મંડળ દ્વારા ગારિયાધારની અંદર વર્ષ દરમિયાન સતત આવા ધાર્મિક કાર્યનો પ્રવાહ શરૂ જ રહે છે. તો આજે આપણે તેમની મુલાકાત લઈશું અને તેમના વિશે બધી જાણકારી મેળવશું કે ખરેખર આ વાલમ સત્સંગ મંડળ વર્ષની અંદર કેટલા ધાર્મિક કાર્યક્રમો ઉજવે છે અને આ ધાર્મિક કાર્યક્રમો જે ઉજવે છે તે એકલા જ ઉજવે છે કે તેમની સાથે કોઈ સંસ્થા અથવા તો કોઈ મંડળ જોડાયેલું છે. તો આવી તમામ બાબતોની આપણે માહિતી મેળવશું. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને અંત સુધી જોજો, જેથી તમને પણ જાણવા મળે કે ખરેખર ગારિયાધારની અંદર વાલમ સત્સંગ મંડળ દ્વારા વર્ષે કેટલા ધાર્મિક કાર્યક્રમો યોજાય છે.
હવે આ જે નવા ઉત્સાહી જે જોડાયા છે તેમણે આ ફેરે એવું સજેશન આપ્યું કે આપણે પૂજ્ય બાપાની ધૂનની જે કાંઈ રોકડ રકમ આવે છે એ રોકડ રકમ વાપરવા માટે આપણે આ જે શરદ પૂનમ એટલે કે આજરોજ તારીખ 28/10 શરદ પૂનમના રોજ પૂજ્ય બાપાના બટુક ભોજનની પ્રસાદી આપણે ટ્રેક્ટરમાં રાખીએ અને ગારિયાધારના ઓલ વિસ્તાર એટલે કે તમામે તમામ એરિયામાં ટ્રેક્ટર દ્વારા આપણે બાળકોના ઘર આંગણે પહોંચતી કરીએ એવી અમારી પાસે ઈચ્છા વ્યક્ત કરી અને એમનો ઉત્સાહ જોઈ અને અમે
તો મિત્રો, અત્યારે આપણી સાથે વાલમ સત્સંગ મંડળના સદસ્ય જોડાઈ રહ્યા છે. તો સર્વપ્રથમ તો તમારું સ્વાગત છે અમારી ચેનલમાં અને તમારો પૂરો પરિચય આપી દો.
હું gariyadhar વાલમ સત્સંગ મંડળનો સદસ્ય, મારું નામ છે હનીફભાઈ ખેરડિયા.
તો હનીફભાઈ, આ વાલમ સત્સંગ મંડળ સુરત પ્લસ ગારિયાધાર જે આવા સરસ મજાના ધાર્મિક કાર્યક્રમો કરી રહ્યા છે, બરાબર? તો એ એકલા જ છે કે તેમની સાથે કોઈ સંસ્થા અથવા તો કોઈ મંડળ જોડાયેલું છે?
લગભગ 36થી 37 વર્ષથી અમારું વાલમ સત્સંગ મંડળ ગારિયાધારમાં અથવા આજુબાજુના ગામોમાં કોઈ પણ સમાજના ઘરે, કોઈ પણ ધાર્મિક સ્થળોએ જઈ અને પૂજ્ય બાપાની સત્સંગ ધૂનનો કાર્યક્રમ કરે છે. આ સત્સંગ ધૂન કાર્યક્રમમાં અમારા સ્ટેજ ઉપર જે કાંઈ દાતાઓ તરફથી કે ભક્તજનો તરફથી રોકડ રકમ આવે છે, આ રોકડ રકમ એકત્ર અમે કરી અને પૂજ્ય બાપાની જન્મ જયંતિ તેમજ બાપાની પુણ્યતિથિ ઉજવીએ છીએ. આ ઉપરાંત અમે પરમાર્થના કાર્યો જેમ કે બાળકોને બટુક ભોજન, ગાયોને ઘાસચારો, કબૂતરોને પક્ષીઓને ચણ, આવા વિવિધ કાર્યો કરી અને વાલમ સત્સંગ મંડળ ચલાવીએ છીએ.
તો હનીફભાઈ, કોઈને તેમના ઘર આંગણે વાલમપીર બાપાની ધૂનનું આયોજન કરવું હોય તો તેમને કેટલો ખર્ચો થાય અને તેમાં કોઈ નાત જાતનો ભેદભાવ રાખવામાં આવે છે?
નહીં નહીં, અમારા ગારિયાધાર ઉપરાંત આજુબાજુના ગામડા કે આજુબાજુનું કોઈ એવું મોટું શહેર હોય તો તેમના ઘર આંગણે અમે અમારો ટોટલી એટલે કે સાઉન્ડ, મંડપ, લાઇટિંગ, સ્ટેજ, કાર્પેટ, અમારી તમામ વસ્તુ લઈ અમારા સાજિંદાઓ શીખે અમે ત્યાં જઈએ છીએ. તેમના આંગણે અથવા તેમના ધાર્મિક સ્થળે અમે ધૂન કરી દઈએ છીએ. આની માટે અમે એક પણ પૈસો, એક પણ રૂપિયાનો ચાર્જ લેતા નથી. એકદમ ફ્રીમાં, કોઈ પણ કાસ્ટ હોય અને કોઈ પણનું ઘર આંગણું હોય, એટલે અમે પૂજ્ય બાપાનો સત્સંગ ધૂન કાર્યક્રમ કરીએ છીએ.
આ તમે જે ગામની અંદર ધાર્મિક કાર્યક્રમો યોજો છો તો તેની અંદર રસોઈ પણ બનાવવામાં આવતી હોય છે, તો તેમનો જે રસોઈ બનાવવા આવે છે તેમનો કોઈ સ્ટાફ છે, કોઈ ચાર્જ લે છે કે ફ્રીમાં સેવા કરે છે?
અમારા વાલમ સત્સંગ મંડળના પરમારથના તિથિના કોઈ પણ કાર્યો હોય ત્યારે અમારે ચામુંડા કેટરસવાળા હરેશભાઈ અને તેમના સ્ટાફ તરફથી અમને ખૂબ સારી અને એક એને બિરદાવી શકાય, એને ધન્યવાદ આપી શકાય તેવી સેવા હંમેશા અમને પ્રાપ્ત થઈ છે અને ઈશ્વર પાસે પ્રાર્થના કરું છું કે એવી સેવા અમને હંમેશા પ્રાપ્ત થતી રહે.
અને વર્ષ દરમિયાન તમે કેટલા ધાર્મિક કાર્યક્રમો યોજો છો?
અમારું વાલમ સત્સંગ મંડળ ગારિયાધાર અને સુરતના સહયોગથી જેઠ સુદ બીજ એટલે બાપાની જન્મ જયંતિ ઉજવીએ છીએ. આ જેઠ સુદ બીજના દિવસે પૂજ્ય વાલમરામ બાપાની જગ્યામાં અમે બાળકોનું બટુક ભોજન કરીએ છીએ. આ ઉપરાંત ગાયોને ઘાસચારો પણ નાખીએ છીએ. આ ઉપરાંત રાત્રે જગ્યામાં સત્સંગ ધૂનનો કાર્યક્રમ કરીએ છીએ. ત્યારબાદ વૈશાખ સુદ પાંચમ, દર વર્ષની વૈશાખ સુદ પાંચમના રોજ પૂજ્ય બાપાનો જે નિર્વાણ દિન છે, જે બાપાનું પુણ્યતિથિનો દિવસ છે, ત્યારે અમે વિવિધ કાર્યક્રમો, જેમાં સવારના 8 વાગ્યાથી આ કાર્યક્રમ શરૂ થાય છે. પૂજ્ય બાપાની જગ્યામાંથી ચરણ પાદુકા પૂજન થાય છે. ત્યારબાદ 9 કલાકે અમારા તમામ વાલમ સત્સંગ મંડળના તમામ સદસ્યો ગારિયાધારના તમામ વિસ્તારોમાં શ્વાનોને એટલે કે કૂતરાને ગુંદી ગાંઠિયા નાખે છે. ત્યારબાદ ગાયોને ઘાસચારો નાખે છે. ત્યારબાદનો અમારો પ્રોગ્રામ છે 10 વાગ્યાથી અમારી ગારિયાધાર નવાગામ રોડ ઉપર જે પટેલવાડી છે, આ પટેલવાડીના ગ્રાઉન્ડમાં ગારિયાધારના તમામ સમાજના તમામ બાળકોનું મોટું જબરજસ્ત બટુક ભોજન થાય છે. ઉપરાંત આજુબાજુના 15-20 જે ગામડા છે, આ ગામડાના બાળકોને પણ અમે બટુક ભોજનની તમામ ખાદ્ય સામગ્રી પહોંચાડીએ છીએ.
11 11.
ત્યારબાદનો અમારો કાર્યક્રમ આવે છે પૂજ્ય બાપાની ઝાંખી કરાવતી રથયાત્રા. આ રથયાત્રા તો દર વર્ષે વિવિધતાવાળી હોય છે, જેમાં ગારિયાધારના તમામ બાલિકાઓ ઉપરાંત બાળકો વેશભૂષા સાથે, દેવી દેવતાઓની વેશભૂષા સાથે ટ્રેક્ટરોમાં શોભાયાત્રામાં જ્યારે નીકળે છે ત્યારે આ શોભાયાત્રા, પૂજ્ય બાપાની શોભાયાત્રા જોવી જીવનનો એક સુંદર લહાવો છે.
લાવો છે, બરાબર,
અને ત્યારબાદનો અમારો પ્રોગ્રામ રાત્રિના 9 કલાકે સંતવાણીનો કાર્યક્રમ યોજાય છે. આ સંતવાણીના કલાકારો જુદા જુદા, દર વર્ષે જુદા જુદા મોટા મોટા કલાકારો હોય છે અને સંતવાણીનો કાર્યક્રમ પૂર્ણ થયા બાદ અમારું આ પુણ્યતિથિના તમામ આયોજનો અહીંયા પૂરા થાય.
પૂરા થાય. હવે આજના દિવસે જે આપણે બાળકોને બટુક ભોજન કરાવવામાં આવ્યું છે, બરાબર? તો એમાં કેટલા ટ્રેક્ટરો સેવામાં આવ્યા હતા? અને
ઓછામાં ઓછા અમને 11 ટ્રેક્ટરની સેવા મળી છે. આ 11 11 ટ્રેક્ટરોના જે સેવાભાવી અમારા મિત્રો છે, તો આ તમામ મિત્રોનું હું ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું. એક એક ટ્રેક્ટર સાથે ઓછામાં ઓછા 10-10 જણાની ટીમ જોડાણી છે. આ તમામ ઉત્સાહી યુવાનો પૂજ્ય બાપાના આવા કાર્યમાં સેવા કરવા માટે હંમેશા તત્પર હોય છે અને આ તત્પરતા જોઈ એક આનંદની છોળ ઉઠે છે દિલમાં. અને અમારું ગારિયાધાર વર્ષોથી સર્વ સમાજ, સર્વ સંપ્રદાય એક સાથે રાખી અને આવા સરસ મજાના, સુંદર મજાના આયોજનો કરી અને ગારિયાધારની એકતાની એક મિસાલ આખા દેશ ખાતે પૂરી પાડે છે.
તો ખૂબ ખૂબ આભાર તમારો કે અમારી ચેનલમાં તમે સરસ મજાની આવી માહિતી આપી તે બદલ.
તમારો પણ આભાર, તમારો પણ ધન્યવાદ. <laughs> બોલીએ શ્રી વાલમરામ બાપાની વૈશાખ સુદ પાંચમ એટલે કે બાપાની પુણ્યતિથિના આયોજનો કરીએ છીએ ત્યારે ગારિયાધારના સર્વ સમાજના ભાઈઓ બહેનો તો ઠીક, પરંતુ આજુબાજુના ગામડાના પૂજ્ય બાપાના ભક્તગણો તેમજ ટ્રેક્ટર માલિકો સામે ચાલીને અમને ફોન કરીને અમારું ટ્રેક્ટર શોભાયાત્રામાં સેવા માટે તમે રાખો એવી અમને વિનંતી કરે છે, એવો આગ્રહ કરે છે.
બાપાની જય.
અને સૌ સાથે મળી અને પૂજ્ય બાપાની આ તિથિ ઉત્સાહભેર ઉજવાય, સુંદર મજાની ઉજવાય તેની માટે પૂરેપૂરો સહયોગ આપે છે. અને આશા રાખું છું કે પૂજ્ય બાપાની જ્યારે જ્યારે તિથિ આવે કે પરમારથના કાર્યો કરીએ કે શોભાયાત્રાનું આયોજન કરીએ ત્યારે અમને સર્વ સમાજ, ગારિયાધારના સર્વ સમાજ તેમજ આજુબાજુના ગામડાના તમામ ભક્તગણોનો ખૂબ જ સારો સહકાર મળી રહે તેવી ઈશ્વર પાસે પ્રાર્થના, અપેક્ષા. જય વાલમપીર.
હા, અને પૂજ્ય બાપાની શોભાયાત્રા જે પુણ્યતિથિની જ્યારે નીકળવાની હોય ત્યારે ગલીએ ગલીએ, ચોકે ચોકે, જાહેર સ્થળો ઉપર તમામે તમામ પોતપોતાના સ્વૈચ્છિક સ્ટોલ ઊભા કરી અને પ્રસાદીનું વિતરણ કરે છે. ત્યારે તો ગારિયાધાર એક જોવાલાયક ધામ, વાલમ ધામ બની જાય છે. અને આ વાલમ ધામનું દર્શન કરવા, પૂજ્ય બાપાની જે આજે શોભાયાત્રાના દર્શન કરવા એ જીવનનો એક સુંદર મજાનો લાહવો છે. અમારું આમંત્રણ છે કે આપ પણ ક્યારેક અમારા ગારિયાધારમાં પધારો, અમારા વાલમરામ બાપાની તિથિમાં હાજરી આપો અને અમારા આ કાર્યનું આપ જોઈ અને અમને સજેશન કરો, અમને સૂચના આપો, અમને સલાહ આપો, અમને સહયોગ આપો.
આજ રોજ અમે ગારિયાધાર, જેને કહેવાય કે વાલમરામ બાપાની પવિત્ર ધરતી, જેમણે પરમાત્માનું ભજન કર્યું એવી ધરતીની અંદર આજે અમે આવ્યા છીએ. પણ આ ગામની માલિપા એક વાલમ સત્સંગ મંડળ ચાલે છે અને આ મંડળ એવું છે કે આ ગામના ગામડે ગામડે અથવા તો કોઈ પણ કે એમના ઘેરે જ્યાં આમંત્રણ આપે ત્યાં વાલમરામ બાપાની ધૂન લઈને પહોંચી જાય છે. અને પાછું વળી કેવું કામ કે એક પણ પૈસાનો ખર્ચ ઘરધણીને કરવાનો નહીં. મંડપ પોતાનો હોય છે, માયક સાઉન્ડ પોતાનું હોય છે. એમ 60 જણા જેમને કહેવાય સભ્યો છે, તો 60એ 60 જણા જ્યાં ધૂન હોય ત્યાં સ્વ ખર્ચે પોતાના ટિકિટ ભાડા ખર્ચી અને પણ ત્યાં પોગી જાય છે. અને આમાંથી જે ધન રાશિ આવે છે, આમાંથી જે જે ધન આવે છે એ બધું ધન એમ કહેવાય પરમાર્થને કાજ વપરાય છે. બટુક ભોજન માટે, બાળકોના બટુક ભોજન માટે, તેમ ગાયના ચારા માટે, કૂતરાને ગાંઠિયાઓ માટે, પંખીની છણ માટે આવી સુંદર મજાની પ્રવૃત્તિ આ લોકો કરે છે, ખવડાવે છે. ખાવું ખોબલામાં ભૂખ વિના ભાવે નહીં, ગાવું ગળામાં ઉમંગ વિના આવે નહીં. ઉમંગથી, હોશે હોશે, ભાવથી અને આની માલમાં બધા સેવા કરી રહ્યા છે. સાળી સાળી વર્ષના વાળા વયા ગયા, પણ હજી અવિરત ધૂન ચાલ્યા કરે છે. અપવાદ રૂપે ક્યારેક કોઈક દિવસ બંધ હોય. હમણાં તો એમ કહેવાય છે આ 2023ની સાલમાં એક મહિનામાં 12 12 13 13 14 14 15 15 ધૂન થઈ ગઈ છે. આવું આટલા પણ આમંત્રણ આવે છે, છતાં પણ દરરોજ રાત્રે ઉજાગરા કરી અને આ મંડળ ધૂન કરવા જાય છે. કોઈને ઘેરે ધૂન કરાવવી હોય તો ગારિયાધાર વાલમ સત્સંગ મંડળને આમંત્રણ આપે એટલે સ્વ ખર્ચે ત્યાં પહોંચી જાય છે, ભાવથી પહોંચી જાય છે. અને આમાં બધા સેવા જ કરે છે. આ બધા આ ધરતીની માલિક, કારણ કે ધરતી જ બાપા વાલમરામ બાપાની છે, જેને આખું જીવન સમાજની સેવામાં પરમાત્માના ભજનમાં વાપરી નાખ્યું. એવી પવિત્ર ધરતી, ગારિયાધારની ધરતી સોહામણી, જેના સંગા નરને નાર, જાણે હરગથી ઉતર્યા દેવ દેવી અણાર. એક એકના મોઢા જોવો તો આપણને એમ લાગે કે કોઈ દેવતાય ન હોય. અને ભલામણ આવા પુરુષો આવું કામ ન કરે તો બીજું કરે કોણ? અને હા, અચ્છા, આની માલમાં બધા સેવા કરે. અત્યારે જો બટુક ભોજન કરવામાં આવે છે, તેમને કહેવાય કે 4000 5000 બાળકોનું બટુક ભોજન કરવામાં આવે છે 2023ની શરદ પૂનમમાં. આવી સેવા કરે છે. તો આવું સેવાકીય કાર્ય કરતું આ ગારિયાધારની ધરતીનો આ મંડળને લાખ લાખ વંદન છે બાપા. આજ તો અમે આ જોઈ અને ધન્યવાદ અનુભવીએ છીએ.
તો મિત્રો, કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. અને તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને આવા સારા વિડીયો સૌથી પહેલાં જોવા મળે. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂર કરજો અને તમારા મિત્ર મંડળને શેર પણ કરજો, જેથી તે લોકોને પણ જાણવા મળે કે ખરેખર ગારિયાધારની અંદર શ્રી વાલમ સત્સંગ મંડળ દ્વારા આવા સરસ મજાના ધાર્મિક કાર્યક્રમો યોજાય છે.